આમોદ તાલુકા કોંગ્રેસ કમિટી દ્વારા તાલુકા પંચાયત કચેરી સામે ભાજપના ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ દિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આજે કોંગ્રેસ પાર્ટીએ ભ્રષ્ટાચાર સામે સશક્ત વિરોધ પ્રદર્શન કરીને રાજકીય માહોલ ગરમાવ્યો હતો. તાલુકા પંચાયત કચેરી આગળ ભ્રષ્ટાચારના વિકાસ સપ્તાહ દિવસ તરીકે અનોખી ઉજવણી કરવામાં આવી. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ મનરેગા, શૌચાલય અને નલ સે જલ જેવી યોજનાઓમાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા હતા. આ દરમિયાન "ભ્રષ્ટાચાર બંધ કરો અને જવાબ આપો સત્તાધીશો" જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો. આંદોલનનું નેતૃત્વ જંબુસર વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ તથા આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલે કર્યું હતું. તેમણે જણાવ્યું કે ભાજપ સરકાર ભ્રષ્ટાચાર છુપાવવા માટે પોલીસનો આશરો લે છે, પરંતુ હવે મૌન નહીં, હિસાબ માંગવામાં આવશે. પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ ભાજપના કમળના ચિહ્નને ઊંધું ફેરવી પ્રતિકાત્મક રીતે ભ્રષ્ટ કમળ તરીકે રજૂ કર્યું છે, જે વિરોધનું મુખ્ય આકર્ષણ બન્યું હતું. તાલુકા પંચાયત કચેરીની બહાર પરિસ્થિતિ ગરમાતા પોલીસ દળે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. બાદમાં પોલીસે અનેક કોંગ્રેસ કાર્યકરોને અટકાયત કરી હતી.
24 વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી. અમારે ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી. બીજું, આ આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી. જીઆઈડીસીના મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા, તે બી નથી આવ્યું. બીજું કે રોડ રસ્તાની હાલત તમે જુઓ, અત્યારે કેટલો ખરાબ રોડ છે. 25 વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે.
કોંગ્રેસ પાસે 25 વર્ષની ગેરંટી સિવાય બીજા કોઈ મુદ્દા નથી.
મુદ્દા છે ને, મનરેગાનો મુદ્દો. તમે સાંસદ સભ્ય પૂછો કે ભાઈ, તમે કહો છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના લોકોના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે, તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો.